કૃષિ કાયદાના વિરોધમાં ભારત બંધના એલાનને કોંગ્રેસ સહિતના વિરોધ પક્ષોએ ટેકો જાહેર કર્યો છે. ભાવનગરમાં બંધના પગલે ઘોઘા ગેટ ખાતે એકઠા થયેલા કોંગી આગેવાનો અને કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી. કોંગ્રેસના આગેવાનો તથા કાર્યકરો બંધના પગલે શહેરના ઘોઘા ગેટ ખાતે એકઠા થયા હતા. કોંગ્રેસના આગેવાનો તથા કાર્યકરો બજાર બંધ કરાવવા નીકળે તે પહેલા જ પોલીસે તમામ આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરી હતી. પોલીસે કોંગ્રેસના ધારાસભ્ય કનુભાઈ બારૈયા, શહેર પ્રમુખ પ્રકાશભાઈ વાઘાણી, પારુલબેન ત્રિવેદી સહિતના આગેવાનોની અટકાયત કરી હતી. બંધને સમર્થન આપનાર સીપીએમના આગેવાનો અને કાર્યકરો પણ દેખાવો માટે ઘોઘા ગેટ ખાતે એકઠા થયા હતા.